પોતાનું નામ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પ્રાપ્ત કરનાર વિસ્પી કસાડની સ્કૂલ ઓફ માર્શલ આર્ટ દ્વારા આગામી તારીખ ચાર ડિસેમ્બરના રોજ એક નવો પ્રયાસ કરાશે. નવસારીના બીઆર ફાર્મ ખાતે આગામી ચાર ડિસેમ્બરના રોજ વિસ્પી કસાડ સ્કૂલ ઓફ માર્શલ આર્ટના વિદ્યાર્થીઓ દ્વારા બાર અલગ અલગ Guinness Book of World Record નોંધાવવામાં આવશે. પાંચ એશિયા બુક ઓફ રેકોર્ડ અને પાંચ ઇન્ડિયન બુક ઓફ રેકોર્ડમાં બ્રેક કરવામાં આવશે. આ ઇવેન્ટમાં પ્રથમવાર સુરતની યુવતીઓ અને મહિલાઓ પણ ભાગ લેશે અને બીજા દેશોને ધોબી પછાડ આપીને પોતાનું નામ ગિનિસ બુક ઓફ રેકોર્ડમાં દર્જ કરશે, જેમાં બે છોકરીઓ પાકિસ્તાનને ચેલેન્જ કરશે, એક છોકરી કેનેડાને ચેલેન્જ કરશે, બે છોકરીઓ ઇન્ડિયાના રેકોર્ડને બ્રેક કરશે અને એક છોકરી યુએસએને ચેલેન્જ કરશે.
મારું નામ છે પૂર્વા મહેતા from Vispy Kasad School of Martial Art, Surat.
આ પૂર્વ, શું લાગે છે, જે રેકોર્ડ તમે કરવા જઈ રહ્યા છો, કેટલી સફળતા મળશે એમાં?
હું મારું બેસ્ટ આપીશ અને રેકોર્ડ તોડી દઈશ.
શું કરવાનું છે પૂર્વ તમારે?
મારા રેકોર્ડનું નામ છે Most Martial Art Kicks by a pair in one minute.
કોની સામે છે?
આ રેકોર્ડ કેનેડાનો છે.
એટલે લાગે છે કે કરી શકશું?
હા.
અને જો જીતી ગયા તો શું કરીશું?
પૂરી ટ્રાય છે તોડવાની રેકોર્ડ અને તોડી નાખશું.
વિસ્પી કાસદ. હું છેલ્લા અહીંયા બે વર્ષથી ક્લાસ ચલાવું છું રિવરડેલ એકેડેમીમાં, સુરત અડાજણ. હું નાઇન્ટીન નાઇન્ટી સિક્સથી શીખવી રહ્યો છું અને એ નાઇન્ટીન એટી નાઇનમાં મેં પોતે કરાટે ક્લાસ જોઈન કર્યો હતો. નાઇન્ટીન નાઇન્ટી સિક્સથી હું શીખવી રહ્યો છું. અત્યાર સુધી મારા નામે પાંચ Guinness Book of World Record છે, એક એશિયા બુક ઓફ રેકોર્ડ છે, એક ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ છે, એક ઓસ્કાર વર્લ્ડ રેકોર્ડ છે અને એક Great Indian Book of Records છે. ટોટલ છવ્વીસ પાર્ટિસિપન્ટ છે અને બાર અલગ અલગ Guinness Book of World Record, પાંચ એશિયા બુક ઓફ રેકોર્ડ અને પાંચ ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ ભારત દેશના નામે નોંધાવી રહ્યા છે અમે. રેકોર્ડ્સ અંડર ફોર્ટીન પહેલી વખત એવું થાય છે ઇન્ડિયામાં, અંડર ફોર્ટીન બચ્ચાઓના માર્શલ આર્ટમાં રેકોર્ડ્સ નથી, તો એ રેકોર્ડ્સ અંડર ફોર્ટીનની સુરતની છોકરીઓ કરવા જઈ રહી છે. ઇન્ડિયાના પાંચ રેકોર્ડને ચેલેન્જ કરીએ છીએ, પાકિસ્તાનના ચાર રેકોર્ડ છે, કેનેડાનો એક રેકોર્ડ છે અને એક યુનાઇટેડ સ્ટેટ્સનો રેકોર્ડ છે. અમે બાજી મારી જઈશું, કારણ કે ફિમેલ નેલ બેડ જે છે તો અત્યાર સુધી એ તો મારું ક્રિએશન છે અને મેલ નેલ બેડ પહેલે પુરુષો સૂતા હતા ખીલા પર, હવે મહિલાઓ સુવાની છે, જેમાં એકાવન વર્ષથી લઈને ચૌદ વર્ષની છોકરી સુરતથી છે એ સુવાના છે. તો એ સૌથી the most dangerous stunts of the world બનવાનો છે. છ મહિનાથી પ્રેક્ટિસ કરીએ છીએ અને ગાયનેક ડૉક્ટર રાખ્યા છે, ન્યુરોસર્જન રાખ્યા છે. અમે છ મહિનાથી એ લોકોનું પ્રેશર જતું રહે ને એ બધું થાય, છોકરીઓને ક્રેમ્પ્સ આવે છે, પછી ઘણા છોકરીઓને ડાયટમાં થોડો ઇશ્યુઝ થાય છે, તો ડાયટની પણ અમે ડાયટિશિયન્સ પણ રાખ્યો છે અને એ પ્રમાણે we are fully ready. ચાર તારીખે અમે આટલા બધા રેકોર્ડ્સ તોડી નાખીશું.
મારું નામ દિયા ઉર્વિશ વાસનવાલા from S P Kasad School of Martial Arts.
આદિયા, શું લાગે છે, દર વર્ષે જેવા રેકોર્ડ કરો છો, આ વર્ષે પણ એવો રેકોર્ડની અંદર લોકોનો રેકોર્ડ તોડાશે?
એ તો શ્યોર છે, આ વખતે બી રેકોર્ડ તો તૂટશે. આ પ્રેક્ટિસ છેલ્લા સિક્સ મંથ્સથી ચાલે છે, તો ફોર શ્યોર એ તૂટશે.
તમારે શું કરવાનું છે?
મારું મારું જે એક્ટ છે એ most dangerous nail bed act છે અને મારો પાર્ટ છે ટોપ લેયર પર, સો મારે બેલેન્સ સાચવવાનું હોય.
વિસ્પી કસાડ સ્કૂલ ઓફ માર્શલ આર્ટના એકેડમીમાં ચાર વર્ષથી લઈને પિસ્તાલીસ વર્ષ સુધીના મહિલાઓ ટ્રેનિંગ લે છે અને વિવિધ વિભાગોમાં ભાગ લઈ રેકોર્ડ બ્રેક કરવાની તૈયારીઓ કરતી હોય છે. આવનાર ઇવેન્ટની અંદર પ્રથમવાર મહિલાઓ દ્વારા ડેન્જરસ નેલ સ્ટન્ટ કરાશે, જેની અંદર મહિલાઓના ઉપર ખીલાઓની પ્લેટ બેસાડવામાં આવશે અને એ પિરામિડ બનાવવામાં આવશે, જે આકર્ષણનું કેન્દ્ર બનશે. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.